નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આ 10 ટિપ્સને તમે ધ્યાનમાં રાખીને હવે જ્યારે કૂકીઝ કે નાનખટાઈ બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે. કોઈ કહી જ નહીં શકે કે તમે આ કૂકીઝ કે નાનખટાઈ જે છે ઘરે બનાવી છે. મેંદા સાથે બનાવો કે ઘઉંના લોટ સાથે બનાવો, કડાઈમાં કે ઓવનમાં બધા રીતે તમારી કૂકીઝ જે છે ને પરફેક્ટ જ બનશે. જેના માટે વિડીયોને તમે એન્ડ સુધી ચોક્કસથી જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી અગત્યની ટીપ્સ જે છે એ છે પરફેક્ટ માપ. ટીપ નંબર 1, પરફેક્ટ માપ હોવું જોઈએ. બેકિંગ વસ્તુ એવી છે કે જેમાં થોડુંક પણ માપ જે છે આગળ પાછળ થાય તો રિઝલ્ટમાં ઘણો ફરક પડી જતો હોય છે. તો કૂકીઝનો પરફેક્ટ માપ જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મેન્શન કરેલું છે. ટીપ નંબર 2 એ છે કે કોઈ પણ તમે ડ્રાય વસ્તુ લો એને ચાળીને જ લેવાની, ચાળ્યા વગર નહીં લેવાની. તો મિક્સિંગ બોલમાં 1 કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે. તો ખાંડ જે છે રેગ્યુલર આપણે ઘરમાં જે યુઝ કરતા હોઈએ એ જ લીધેલી છે. 1 કપ દળેલી ખાંડની સામે અડધા કપ જેટલું આપણે ઘી લેવાનું છે. ઘીની જગ્યાએ તમને બટર ગમે તો તમે બટરનો પણ યુઝ કરી શકો છો. ટીપ નંબર 3 એ છે કે પીગાળેલું ઘી કે બટરનો યુઝ નથી કરવાનો અને ડાયરેક્ટ ફ્રીજમાંથી નીકાળીને પણ યુઝ નથી કરવાનો. સેમી સોલિડ થિકનેસ હોવી જોઈએ, એટલે કે ના વધારે પાતળું કે ના વધારે ઠંડુ. આપણે આ રીતના મિક્સ કરીએ ને તો સરળતાથી મિક્સ થઈ જાય ને એવું હોવું જોઈએ ઘી કે બટર. તો ટીપ નંબર 4 એ છે કે આ બંને જ સામગ્રીને પ્રથમ આપણે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ એક જ દિશામાં 5થી 7 મિનિટ સુધી એકદમ ક્રીમી ટેક્સચર ન આવી જાય ને ત્યાં સુધી આ મિશ્રણને આપણે ફેટવાનું છે. કૂકીઝ કેવી બનશે એનો બધો જ આધાર જે છે ને આ સ્ટેપ ઉપર હોય છે. જેટલું તમે સરસ ફેંટશો ને એટલી તમારી કૂકીઝ જે છે ને માર્કેટ સ્ટાઇલ પરફેક્ટ બનશે. આ સ્ટેપ બિલકુલ પણ સ્કીપ નહીં કરતા. અહીં જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે એનાથી પણ ફેટી શકો છો, પણ એક જ દિશામાં ફેટવાનું છે. હેન્ડ બ્લેન્ડરથી જ્યારે ફેટો ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જુઓ, એકદમ ક્રીમી ટેક્સચર બની ગયું છે. આપણે જ્યારે મિક્સ કર્યું ત્યારે કેવું હતું અને હવે કેવું થઈ ગયું છે. હવે ચાળણીની મદદથી 2 ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરી દઈશું અને ચાળી લઈશું. ચોકલેટ કૂકીઝ છે એટલે કોકો પાવડર ચોક્કસથી ઉમેરવાનું. ત્યારબાદ 1 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. અહીં જો તમને મેંદાનો યુઝ કરવો હોય તો તમે મેંદાનો પણ યુઝ કરી શકો છો. મેં અહીં ઘઉંના લોટનો યુઝ કર્યો છે, કારણ કે ઘઉંના લોટની નાનખટાઈ કે કૂકીઝ જે છે ને એકદમ પરફેક્ટ જ બને છે, એટલે બને એટલો મેંદો જે છે હું અવોઇડ કરું છું. હવે આપણે અહીં 2થી 3 ડ્રોપ્સ જેટલા વેનીલા એસન્સના ઉમેરીશું. ટોટલી ઓપ્શનલ છે. અહીં જો તમને થોડો કોફી પાવડર ઉમેરવો હોય તો તમે થોડો કોફી પાવડર પણ ઉમેરી શકો છો. 1/4 કપ જેટલી ચોકો ચિપ્સ લીધેલી છે. તો અડધી ચોકો ચિપ્સ જે છે આપણે લોટમાં અને બાકીની ચોકો ચિપ્સ આપણે જ્યારે કૂકીઝ માટેના ગોળા બનાવીશું એની ઉપર મૂકીશું. 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર લેવાનો છે. તો ટીપ નંબર 5 એ છે કે બેકિંગ સોડાનો યુઝ બિલકુલ પણ નથી કરવાનો. હંમેશા કૂકીઝમાં ફક્ત બેકિંગ પાવડરનો જ યુઝ કરવાનો. અને ટીપ નંબર 6, જે પણ બહુ જરૂરી છે કે લોટને મસળી મસળીને આપણે નથી બાંધવાનો. આ રીતે હાથ વડે ભેગું કરી લેવાનું છે. અને જો હાથ વડે આ રીતે ભેગું ન થઈ શકે તો 1થી 2 ચમચી જેટલો બટર કે ઘી ફરીથી ઉમેરી શકાય. તો ટીપ નંબર 7 એ છે કે દૂધ નથી ઉમેરવાનું, એક ચમચી પણ આપણે આમાં દૂધ નથી ઉમેરવાનું, ફક્ત ઘી કે બટરનો જ યુઝ કરવાનો છે. જો આટલી નાની નાની વસ્તુનો તમે ધ્યાન રાખશો ને તો તમારી કૂકીઝ જે છે ને એ તમે કડાઈમાં બનાવો, ઓવનમાં બનાવો કે મેંદા વડે મેંદા વગર બનાવો ને તો પણ પરફેક્ટ જ બનશે. જ્યારે આપણે માર્કેટથી વસ્તુ લાવતા હોઈએ છીએ ને એમાં બહુ બધા પ્રિઝર્વેટિવ્સ અને ઓછી ગુણવત્તાવાળી સામગ્રીનો યુઝ કરવામાં આવતો હોય છે. જો ઘરે આપણે આ રીતે બનાવીએ તો નાનાથી લઈ મોટા દરેકને ભાવે અને નુકસાન પણ ના કરે. તો લોટ જે છે એ પ્રોપર બંધાણો કે નહીં એ આ રીતે એકાદ ગોળો વારીને આપણે ચેક કરી લેવાનું. જો ના બંધાતું હોય તો 1થી 2 ચમચી જેટલું ઘી કે બટર ઉમેરી દેવાનું જ. પણ હાલ જે છે આપણે જે માપ પ્રમાણે બનાવી એ પ્રમાણે એકદમ બરોબર જે છે એ લોટ બંધાઈ ગયો છે. હવે તમને કઈ સાઇઝમાં કૂકીઝ બનાવવી છે એ પ્રમાણે ગોળા વારી દેવાના અને ઉપરથી ડ્રાયફ્રૂટ ગમે તો ડ્રાયફ્રૂટ અને આ રીતના ચોકો ચિપ્સ ગમે કે જેમ્સ ગમે, જે તમને ગમે, બાળકોને ગમે એ ત્યાંથી ગાર્નિશ કરી દેવાની. તો આ રીતે આપણે બધા જ ગોળા જે છે એ વારી લેવાના છે. તો લગભગ આપણે 1 કપ લોટની સામે અડધા કપ જેટલું ઘી લીધું અને 1 કપ જેટલી ખાંડ લીધી. તો આટલા માપથી જે છે એ 22 જેટલી આ સાઇઝની કૂકીઝ જે છે આપણે બનાવી શકીશું. તો ટીપ નંબર 8 એ છે કે આ બધા જ ગોળા જે આપણે વારી લીધા એને આપણે 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાના છે. ફ્રીઝરમાં નથી મૂકવાના, ફ્રીજમાં મૂકવાના છે. આપણે જ્યારે ગોળાને હાથ વડે વારીએ છીએ ત્યારે આપણા હાથની ગરમી લાગે છે ને, જેનાથી કૂકીઝને જ્યારે આપણે બેક કરવા માટે મૂકીએ છીએ ને ત્યારે બહુ એસરી જતી હોય છે, એનો પ્રોપર શેપ નથી જળવાતો. તો 10 મિનિટ જ્યાં સુધી કૂકીઝ જે છે આપણે ફ્રીજમાં રાખી છે ત્યાં સુધી કઢાઈને અને ઓવનને આપણે પ્રીહીટ કરવા માટે મૂકી દેવાનું છે. ટીપ નંબર 9 એ છે કે દરેક વખતે કૂકીઝને આપણે ખપે એમાં બેક કરીએ, કઢાઈ હોય કે ઓવન, એને 10 મિનિટ માટે પ્રીહીટ કરવાનું. જો તમે ઓવનમાં બનાવતા હો તો 180 ડિગ્રી ઉપર ફક્ત નીચેની જ કોઇલ ઓન રાખવાની અને 10 મિનિટ પ્રીહીટ કરવાનું. હવે જે પ્લેટમાં આપણે કૂકીઝને જે છે એ બેક કરવી છે એને ઘી વડે આપણે ગ્રીસ કરી લેવાની. ઉપર લોટ નહીં છાંટવાનું, અધરવાઇઝ લોટ જે છે એ બળી જશે અને કૂકીઝમાં એની સ્મેલ આવશે. તમને બટર પેપર ગમે તો તમે નીચે બટર પેપર પણ મૂકી શકો છો. તો વચ્ચે થોડું થોડું ગેપ મૂકીને આપણે આ રીતે પ્લેટમાં સમાય એટલા કૂકીઝના જે છે બોલ્સ મૂકી દઈશું અને કઢાઈમાં અને ઓવનમાં બંનેમાં આપણે બેક કરવા માટે મૂકી દેવાની છે. જો તમે ઓવનમાં બેક કરતા હો તો 15 મિનિટ માટે બેક કરવાની, નીચેની જ કોઇલ ઓન રાખવાની, 180 ડિગ્રી ઉપર 15 મિનિટ માટે બેક કરવાની.
અને જો તમે કડાઈમાં બનાવતા હો તો ધીમી આંચે આપણે આ પ્લેટને જે છે પ્રથમ આમાં મૂકી દઈશું અને ધીમી આંચે 20 મિનિટ જેવું બેક કરવાનું છે. સાઈડમાંથી જે છે કૂકીઝ હળવી એવી બ્રાઉન દેખાય ને ત્યારે સમજવાનું કે આપણી કૂકીઝ જે છે એ બની ગઈ છે. તો ટીપ નંબર 10 એ છે કે તમને લાગે કે હવે કૂકીઝ આપણી બેક થઈ ગઈ છે તો કડાઈમાં જ આ પ્લેટને જે છે એ મૂકી રાખવાની. અડધો કલાક પછી આપણે બહાર કાઢીશું. કૂકીઝ જે છે ને જ્યારે ગરમ હોય ને ત્યારે આપણે એને ટચ કરીએ ને તો આપણને એમ લાગે કે આ તો બિલકુલ કાચી છે, રંધાણી જ નથી, પણ એની કુકિંગ પ્રોસેસ જે છે ને એ ઠંડી થાય ને ત્યાં સુધી ચાલતી રહે છે. તો કૂકીઝ જ્યારે પ્રોપર ઠંડી થશે ને પછી જ એનો ટેક્સચર સમજાશે કે કૂકીઝ બની ગઈ છે કે નથી બની. તો અડધો કલાક રેસ્ટ પછી જ્યારે કૂકીઝ પ્રોપર ઠંડી થઈ જાય ને ત્યારે જ કટ કરીને જોવાની. આ કૂકીઝને તમે એરટાઈટ ડબ્બામાં 15થી 20 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.